હના ધબકારા વધી જાય.
ના.
હા, શું થાય?
થાક લાગ્યો.
હા.
ગાભાજીને લઈને ચડવા પડશે ઉપર.
હા, તો જોવા મિત્રો, જેટલો ચડવાનો છે તમને બતાવી. ગાભાઈ, એવું થા?
કાઠું પડી જવાનું.
હા, તો 5 કિલો જેવો હશે ભાઈ અનિલભાઈનો.
5 કિલો.
હા, તો બે જડો. અનિલભાઈ, કેવું? હા, અલ્યા gabhaji, તમારા અને અનિલભાઈ બંનેને શું રાખવાનું? હા.
મહેનત કરી.
હા.
મહેનત.
એટલે મેલેનમાં, તમારા મેલેનમાં શું હોય?
આ ખભા પર લઈને ચડવાનું એટલે ઉપર.
જો આગળ હોય ઉપર ચડવાનું એમ.
હા.
અનિલભાઈ, તમે?
ગાભાજીને લઈને ચડવા પડશે ઉપર.
હા, તો gabhaji તો તમને લઈને ચડી જાય. gabhaji, ચડી જાઓ.
હા.
પણ અનિલભાઈને ગાભાજીને લઈને કાઠું પડશે, તો કેટલું ઇનામ રાખશું આપણે?
તો ગાભાજીને ઉપર તો ચડી જવું આપણે.
હા, તો gabhaji, ચલો તને પહેલાં ચેલેન્જ અનિલભાઈને આલશું કે ગાભાજીને આલશું?
પેલા ઓને.
ગાભાજી.
હા.
ઓને અને પેલા.
હા.
હો.
તો લેડો gabhaji, સ્ટાર્ટ કરો. તો મિત્રો, ચેનલ ચાલુ થઈ જશે.
ગોચી તો બાજુ નહીં લે.
ગાભોજી અને અનિલભાઈ બી આવી રહ્યા અને ઢાળ તો જોવા મિત્રો, જેટલો ચડવાનો છે તમને બતાવી દઈએ. આવો આવો gabhaji, જેવું? હા, ચડી ગયો ભાઈ, બંકો તો ચડી જ. જો આવી રહ્યા છીએ. gabhaji, એવું થાય?
થાક લાગ્યો.
હા, શું થઈ ગયું gabhaji?
હા, ચડી ગયું.
હા, ચડી ગયો. હવે અનિલભાઈ, તમારી વારી હ, તો તમને કેવું લાગશે આમ?
કાઠું.
નહીં, હવે જોઈએ છે એવું લાગે.
હા, કાઠું તો પડી જ. gabhaji, એવું થા?
કાઠું પડી જવાનું.
હા, તો ચાલો હવે સ્ટાર્ટ કરીએ. તો gabhaji, તમને કેવું લાગ્યું અનિલભાઈ બેઠા તમારા ઉપર?
સારું.
કેવું સારું લાગ્યું એટલે?
મજા આવી ગઈ.
આમ થાક બાક લાગ્યો?
ના.
તો અનિલભાઈ, તમારા હવે કેવું રહે?
ખબર નહીં, હવે gabhaji વધારે વાળા તો છે, જોઈએ.
gabhaji, તમારી વજન કેટલો છે?
હશે.
કેટલો છે?
હાઈટ.
હા.
હાઈટ હશે.
અને અનિલભાઈનો કેટલો વજન હતો?
વધારે નહીં.
કેટલો હતો?
5 કિલો.
5 કિલો જેવો હશે ભાઈ અનિલભાઈનો વજન. તો ચાલો gabhaji, તાને હવે અનિલભાઈને વારી આવી છે, તો સ્ટાર્ટ કરો. હવે બેસી જાઓ તાણ. આના ઉપર બેઠા.
બરાબર.
એટલે એવું કહેવાય?
ખબર.
એટલે આમ કેવું પટ્ટી કહેવાય?
ઊંધી પટ્ટી.
હા, તો બેસી જોડો. મને લાગતું નહીં કે અનિલભાઈ અડે. અનિલભાઈ, કેવું? હા.
ગાભાજીનું વજન બહુ.
હા.
લગભગ વધારે તો નહીં, 70 કિલો તો હશે.
હા, તારા ગાભોજી કહેતા હતા કે તમારું વજન 5 કિલો.
એ વાત સાચી, મારે તો વજન નહીં પણ ગાભાજીનું બહુ હોય.
હા, તો જો મિત્રો, હજુ અહીંયા જવાનું છે અને ગાભોજી અનિલભાઈ લઈને આવી રહ્યા.
તો gabhaji અનિલભાઈ તો લઈને આવી ગયા.
હવ.
હા,
તાન.
ભાઈ
તો કેવું લાગ્યું અનિલભાઈ તમને?
કોઈ નહીં, થોડા ધબકારા વધી ગયા, બીજું કોઈ નહીં થયું.
gabhaji તમારા ધબકારા વધ્યા હતા?
મજા જઈ.
હા, તમારા ધબકારા નતા વધ્યા?
હવ. ના.
હના ધબકારા વધી જાય?
દિનના.
હા હા, દિનના ધબકારા વધી જાય.
દિનના.
અનિલભાઈ તમારા વધ્યા નતા નહીં?
થાચી રહ્યો હું તો.
તો ચેલેન્જ તો તમે બે કમ્પ્લીટ જીતી ગયા. તો હવે કને ઇનામ આપશું?
ખબર નહીં.
હા, ઇનામ હું રાખી હતું gabhaji?
ચોકલેટ.
હા, ચોકલેટ રાખી હતી?
ચોકલેટ. હવ.
ચે ચોકલેટ?
ચોકલેટ એવું.
ચોકલેટનું નામ તો છે ને?
ક્રિસ્પી.
હા હા, ભૂરાભાઈ ના જીત્યા. તો બધા મિત્રો આ video અત્યારે તમારો જોઈ રહ્યા, એમના અનિલભાઈને gabhaji શું કહેવા માગો?
વધારે ફોલો કરજો, વધારે સપ્લાય કરજો,
અનિલભાઈ તમે શું કહેવા માગો?
ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, video જરૂર જોજો.
હા, video જરૂર જોજો અને સપોર્ટ કરતા રહેજો.
કરતા રહીજો.
જય રામાપીર,
જય રામાપીર.
જય રામ.
હર હર મહાદેવ.
દે.